વાગરાના સાયખા જીઆઈડીસી બન્યું કેમિકલ માફિયાઓનું આશ્રય સ્થાન ભ્રષ્ટ તંત્ર ઉદાસીનતાથી ખેતી અને જીવના જોખમમાં વાગરા તાલુકાની સાયખા જીઆઈડીસી હવે કેમિકલ બની ગઈ છે છે ઋતુનો લાભ કેમિકલનો કરવામાં આવી રહ્યો માત્ર ખેતી જ નહીં પણ સમગ્ર પર્યાવરણને ઝેર બનાવ્યું છે આ ઝેરી પ્રદૂષણ એટલું વિનાશક છે કે લીલીચમ ખેતી પણ ઘાસમાં ફેરવાઈ ગઈ છે સ્થાનિક ખેડૂતોનો રોષ સાતમા આસમાને પહોંચ્યો છે નવી વસાહત વેરસમના ખેડૂત બાસલિયા ડર નિવેદના વેદના દર્શાવે છે છે અસ્તિત્વ માત્ર કાગળ પર જ રહ્યું તેઓ વારંવાર રજૂઆતો કરે છે છતાં કોઈ નક્કર પગલા લેવાતા નથી આ પરિસ્થિતિ સ્પષ્ટ કરે છે કે ઉદ્યોગપતિઓને કાયદાનો કે તંત્રનો કોઈ ડર રહ્યો નથી અને તેઓ ચોક પ્રદૂષણ ફેલાવી રહ્યા છે આ ઘટનાની જાણ કરવામાં આવતા જીપીસીબીની ટીમ સ્થળ પર પહોંચી નમૂના લીધા દેખાડો કર્યો હોવાની આક્ષેપ થઈ રહ્યા છે પરંતુ સારી રીતે જાણે છે કે આવી કાર્યવાહી ભૂતકાળમાં પણ અનેક વાર થઈ છે છતાં પરિસ્થિતિ જરાય સુધરી નથી આ માત્ર આંખમાં ધૂળ નાખવાનો પ્રયાસ હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે ભરૂચ જિલ્લા યુવા કોંગ્રેસ પ્રમુખ પદના ઉમેદવાર પટેલ ઇમ્તિયાઝે આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો છે તેમણે જણાવ્યું છે કે આ કેમિકલ નિકાલ પાછળ બે જવાબદાર ઉદ્યોગપતિઓ છે એટલા જવાબદાર છે તેટલા જ ભ્રષ્ટ નેતાઓ અને ઉચ્ચ અધિકારીઓ પણ જવાબદાર છે આ લોકોનું મૌન અને અસહયોગ જ કેમિકલ માફિયાઓ માટે પ્રેરક બળ બની રહ્યું છે તેમની મિલીભગતને કારણે પર્યાવરણને નાશ થઈ રહ્યો છે આ ખેડૂતોની સમસ્યા કાયદો દાયકાઓ જૂની છે નર્મદા ડેમના કારણે વિસ્થાપિત થઈને અહીં વસેલા આ ખેડૂતોએ આઠ સાત બે ના રોજ પણ મામલદારને ને લેખિત રજૂઆત કરી છે તેમણે વરસાદી પાણીના નિકાલની સમસ્યા અને પ્રદૂષણથી બગડી રહેલી ખેતી અંગે જણાવ્યું હતું આખરે ખેતી પર નિર્ભર હોવાથી તેમણે

ભૂખી ખાડીની અંદર જે ઝેરેલું કેમિકલ પાણી છોડવામાં આવ્યું હતું જેના કારણે અસંખ્ય જર્ચર પ્રાણીઓએ પોતાના જીવ ગુમાવ્યા હતા જેની કાયદાકીય લડત આજે પણ આપણે લડી રહ્યા છે અને ગઈકાલે જે વરસાદ ભરૂચ જિલ્લાના અંદર વરસી રહ્યો હતો તેનો ફરીવાર લાભ ઉઠાવીને આ પોતાની જાતને સર્વે સર્વા સમજનાર કાયદાને નેવે મૂકીને કેટલાક કેમિકલ માફિયાઓ દ્વારા ફરીવાર સાયખા જીઆઈડીસી વિસ્તારના અંદર પાણી છોડવામાં આવ્યું જેની માહિતી ત્યાંના સ્થાનિક આગેવાનો દ્વારા આપણને આપવામાં આવી હતી જેની સ્થળ તપાસ કરતાં આપણને જણાવ્યું અને અહેસાસ થયો કે આ કેમિકલ માફિયાઓ પોતાની જાતને સર્વેસરવા સમજી રહ્યા છે પોતાની જાતને માફિયાઓ સમજી રહ્યા છે કારણ કે આમને કાયદાનો કોઈપણ પ્રકારનો ડર નથી સટાવી રહ્યો જે તમે વિડીયોના અંદર નિહાળી શકો છો કે આ કંપની અને ઔદ્યોગિક માલિકો દ્વારા કેવી રીતે કયા પ્રમાણમાં અને કેટલા પ્રમાણમાં ઔદ્યોગિક કેમિકલ છે એ ખુલ્લે આમ પર્યાવરણને નુકસાન કરવા માટે છોડાઈ રહ્યું છે આ જે માફિયાઓ માફિયા બન્યા છે એના માટે જો જવાબદાર કહી શકાય તો સીધી લીટીમાં અહીંયાનું સ્થાનિક વહીવટી પ્રશાસન છે અને ચૂંટાયેલા ભ્રષ્ટ અધિકારીઓ અને ચૂંટાયેલા ભ્રષ્ટ નેતાઓ છે કારણ કે આમની બે જવાબદારીના કારણે જ આ ઔદ્યોગિક માફિયાઓ આજે કેમિકલ છોડીને પર્યાવરણને અને જળચર પ્રાણીઓને નુકસાન કરી રહ્યા છે આવનાર દિવસોના અંદર જો જીપીસીબી ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ ભરૂચ જિલ્લા વહીવટી વિભાગ અને વાગરા તાલુકા વહીવટી વિભાગ દ્વારા આમના ઉપર અંકુશ લગાવવામાં નહીં આવે આમને કાયદાનો પાઠ બનાવવામાં નહીં આવે તો વાગરા તાલુકા કોંગ્રેસ નજદીકી આગેવાનો સામાજિક આગેવાનો સામાજિક સંસ્થાઓ અને ખેડૂતો સાથે ભેગા મળીને આ બાબતના વિરોધમાં જન આંદોલન છેડશે જેની નોંધ ઔદ્યોગિક માલિકો અને વહીવટી પ્રશાસન લે મારું નામ છે બાસલિયાભાઈ હમરિયાભાઈ ડાવર નર્મદા નવી વસાહતના રહેવાસી છીએ અત્યારે આજુ અમારા જે આ ગામના નર્મદા નવી વસાહતના આજુબાજુ ગામના વિલાયતના ગામના જીઆઈડીસીઓ સાયખાની જીઆરડીસી એ અમારા આજુબાજુના ખેતરોની અંદર કેમિકલનું પાણી ભરાઈ જાય છે ને અમારી જે ગૌચરની જમીનની જમીન છે એ જમીનની અંદર કેમિકલવાળું પાણી આવે છે ને એનાથી અમારા ઢોરો પશુઓનું જીવન બગડી જાય છે મળી જાય છે ને સાથે સાથે અમારી ખેતીનો પાકને પણ નુકસાન થાય છે સરકારશ્રીને આપની શું રજૂઆત છે આપ મારે સરકાર સાહેબની એવી રજૂઆત છે કે આ આજે આ પોલ્યુશન વનના જે કેમિકલ છે એનું નિરાકરણ થાય તત્કાલીન ધોરણે એનું નિરાકરણ થાય એવી અમારી રજૂઆત છે